દોસ્તો, રસોડામાં રોજ વપરાતી હળદર એ માત્ર સ્વાદ કે ઉપચાર સુધી સીમિત નથી રહી, પરંતુ કેન્સર જેવી ગંભીર બીમારી સામે પણ વિજ્ઞાનની દુનિયામાં નવી આશા જન્માવી રહી છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સંશોધકો આ હળદરમાં છુપાયેલી શક્તિઓને ઓળખી તેને નવી રીતે અજમાવી રહ્યા છે અને સંશોધન કરી રહ્યા છે. કેવી રીતે કાર્ય કરે છે આ શોધ અને શા માટે ખાસ છે આ સંશોધન, જાણીશું આ ખાસ સ્ટોરીમાં.
આજના ભારતમાં કેન્સર માત્ર એક બીમારી નથી, પરંતુ એક મોટો સામાજિક પડકાર બની ગયો છે. ઝડપી જીવનશૈલી, અસંતુલિત આહાર, તણાવ અને પ્રદૂષણ, આ બધું મળીને શરીરને અંદરથી કમજોર બનાવી રહ્યા છે. સારવાર ઉપલબ્ધ તો છે, પરંતુ ઘણીવાર એ સારવાર પોતે જ શરીરના સ્વસ્થ કોષોને નુકસાન પહોંચાડે છે. ત્યારે પ્રશ્ન ઊભો થાય છે, શું આપણે એવી સારવાર શોધી શકીએ જે અસરકારક પણ હોય અને સુરક્ષિત પણ?
અત્યારે જે ટ્રીટમેન્ટ છે એ બહુ જનરલ ટ્રીટમેન્ટ છે કે જે બધા દર્દીઓ ઉપર કામ નથી કરતી. તો એટલે અમે અત્યારે એક એવી સિસ્ટમ બનાવી છે જેને કે નેનો માઇસેલ કહેવાય. એ એક વેહિકલ છે કે જેની અંદર દવા નાખી અને તે પેશન્ટને આપવામાં આવે છે. પણ અમે એક જે નવી વસ્તુ કરી છે તે છે કે આપણે એક કિચન સ્પાઇસ જે છે કે હળદર, હળદરમાં એક કમ્પોનન્ટ હોય છે જેને કર્ક્યુમિન કહેવાય છે. એ કર્ક્યુમિન માં એન્ટી કેન્સર પ્રોપર્ટી હોય છે. તો એટલે અમે આ કર્ક્યુમિનને લઈને એક એવું મોલેક્યુલ બનાવ્યું છે કે જે ટ્યુમર સેલ્સ કે કેન્સર સેલમાં જાય અને એને તમે ફ્લોરસન્સ માઇક્રોસ્કોપમાં જુઓ તો તે ચમકે છે. એ ચમકે છે એનો ફાયદો ત્યારે તે થાય કે આપણે કેમોથેરાપી આપીએ છીએ કોઈ પેશન્ટને, તો એનાથી મોનિટરિંગ થઈ શકે કે કેટલું કેન્સર ઓછું થયું છે, કેન્સર છે કે નથી, તે આપણને ખબર પડે. હવે આ મોલેક્યુલ એમનેમ તો આપી નથી શકાતું, એટલે અમે એક વેહિકલ બનાવ્યું છે એક પોલિમર વાપરીને કે જેમાં આ મોલેક્યુલ અમે લોડ કર્યું છે અને તેને પેશન્ટને આપી શકાય છે.
કીમોથેરાપીની આડઅસર વિશે આપણે જાણીએ છીએ કે એનાથી પેશન્ટને આજુબાજુનું બીજું નુકસાન બી ઘણું થતું હોય છે લાંબા ગાળે, અને બીજું છે કે મોંઘી પણ હોય છે અને એ ટોક્સિક પણ હોય છે ઘણા અંશે. તો આ બધી ચેલેન્જને અમે લોકોએ ધ્યાનમાં લઈને અમે ઘણા વર્ષોથી રિસર્ચ કરીએ છીએ અને મને આના માટે સેન્ટ્રલ ગવર્મેન્ટની અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન એએનઆરએફની ગ્રાન્ટ પણ મળેલી છે, જેના અંતર્ગત અમે લોકોએ બાયોકોમ્પેટેબલ વસ્તુઓથી એવી એક સિસ્ટમ વિકસાવી છે જેને ડ્રગ ડિલિવરી સિસ્ટમ કહેવાય, જે દવાની દવાને અંદર રાખે, ઉપર કોટિંગ જેવું બનાવે અને એ જ્યારે બોડીમાં જાય ત્યારે એ દવાને જીપીએસની જેમ ટ્યુમર તરફ જ દોરે છે, કેન્સર તરફ લઈ જાય છે અને પછી એ ત્યાં કેન્સર હોય ત્યાં જ એ ભેગું થાય અને પછી એ ત્યાં જ ડ્રગ બહાર નીકળે એમાંથી, અને જેના લીધે આજુબાજુના જે ટિશ્યુ છે કે આજુબાજુના જે ઓર્ગન્સ છે કે એ બધાને નુકસાન થતું અટકે છે.
ત્રણ સ્ટેપમાં રિએક્શન કરી અને એક મોલિક્યુલ બનાવ્યું છે, જે કે કેન્સર ડાયગ્નોસિસ માટે મદદરૂપ છે, અને એને જ અમે આગળ પાંચ સ્ટેપમાં પ્રોસેસ કરી એક ફાઇનલ પોલિમર બનાવ્યું છે, જે કે નેનોમાઇસલમાં કન્વર્ટ થઈ અને આગળ વેહિકલ તરીકે યુઝ કરી શકાય છે ડ્રગ ડિલિવરી માટે. અને એ જ વસ્તુથી આપણે જે કેન્સરની દવાઓ છે એ નેનોમાઇસલમાં નાખી અને ખાલી કેન્સર સેલ્સ સુધી પહોંચાડી શકાય એ રીતે મદદરૂપ થાય છે. જ્યારે એ ખાલી કેન્સરના સેલ્સ પર જ ટ્રીટ કરે છે અને આપણા શરીરમાં રહેલા હેલ્ધી સેલ્સને કોઈ નુકસાન નથી પહોંચાડતું.
કેમેસ્ટ્રી વિભાગના પ્રોફેસર સોનલ ઠાકોર અને એમના બે વિદ્યાર્થી ત્વરા કિકાણી અને કૃતિકા પટેલ, એમણે નિરમા યુનિવર્સિટી સાથે કોલોબોરેશનમાં એક કેન્સરની ટ્રીટમેન્ટ કરવા માટેની એક નવી ડ્રગ ડિલિવરી સિસ્ટમ વિકસાવી છે. કેન્સરની ડ્રગની ટાર્ગેટેડ ટ્રીટમેન્ટ માટે એનો ઉપયોગ કરી શકાય, જ્યારે ફ્લોરોસન્ટ પ્રોપર્ટી હોવાથી એને વિઝ્યુઅલી પણ તમે એને ડાયગ્નોસિસ કરી શકાય કેન્સરનું. એટલે આ બંને પર્પઝથી ડ્યુઅલ પર્પઝ સર્વ કરે છે હજી નવી ડ્રગ ડિલિવરી સિસ્ટમ જેમણે વિકસાવેલી છે તે. આના ઉંદર ઉપર સફળ પ્રયોગો પણ હાથ ધરવામાં આવેલા છે અને એના પરથી ખૂબ જ ઉત્સાહજનક પરિણામો મળ્યા છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.